પોરબંદરમાં કેદારેશ્વર મંદિરની સામે અન્નપૂર્ણા માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. હાલ અન્નપૂર્ણા માતાજીનું વ્રત ચાલી રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો મંદિરે દર્શનાર્થે આવી રહ્યા છે. આ વ્રત એકવીસ દિવસ સુધી ચાલશે. અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ થાય છે. સોમવારથી અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ થયો હતો ત્યારે પોરબંદરમાં કેદારેશ્વર મંદિર સામે આવેલ અન્નપૂર્ણા માતાજીના પૌરાણિક મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. આ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉપરાંત આ વિસ્તારના વેપારીઓ નિયમિત રીતે માતાજીના દર્શન કરવા આવે છે. અન્નપૂર્ણા માતાજીનું વ્રત શરૂ થતાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. એકવીસ દિવસ સુધી આ વ્રત ચાલશે ત્યારે ભક્તો એકટાણા એટલે કે એક વખત ભોજન કરી વ્રત કરી રહ્યા છે. ભાવિકો માતાજીના વ્રત દરમિયાન માતાજીની પૂજા, આરતી, આરાધના કરી રહ્યા છે ત્યારે અન્નપૂર્ણા માતાજીના મંદિરે દરરોજ આરતી, ગરબા, માતાજીને શણગાર કરવામાં આવી રહ્યો છે અને ભાવિકો માતાજીને પુષ્પહાર, ચુંદડી સહિતનો શણગાર ચડાવી રહ્યા છે. અન્નપૂર્ણા માતાજીના વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ થાય છે ત્યારે મંદિરના સંચાલકે જણાવ્યું હતું કે મંદિર ખૂબ જ પ્રાચીન છે અને સાત પેઢીથી આ મંદિરની સેવા ચાલુ છે. ગુજરાતી પંચાંગ અનુસાર માગસર મહિનાના શુક્લ પક્ષની છઠથી અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ થાય છે, જે માગસર વદ અગિયારસ સુધી ચાલે છે. પૂરા એકવીસ દિવસ ચાલનારું આ વ્રત ભક્તોને મા અન્નપૂર્ણાના અખૂટ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે અને ઘરમાં ધન ધાન્યના ભંડાર સદૈવ ભરેલા રાખે છે. અન્નપૂર્ણા માતાજીના વ્રતના પ્રારંભે માઈ ભક્તો એકવીસ તારના દોરામાં એકવીસ ગાંઠ લગાવી પોતાના જમણા હાથમાં બાંધે છે અને બાવીસમા દિવસે દોરાને છોડીને પાણીમાં પધરાવે છે. મહિલાઓ દ્વારા અન્નપૂર્ણા વ્રતમાં એકવીસ દિવસ અથવા તો પાંચ કે સાત દિવસ ઉપવાસ કરવામાં આવે છે. ત્યારબાદ સુહાગન મહિલાઓને ભોજન કરાવી આ અન્નપૂર્ણાની તસવીર અને પુસ્તક ભેટ આપવામાં આવે છે. આ દિવસો દરમિયાન મહિલાઓ વહેલી સવારે સ્નાન વિધિ કર્યા બાદ અન્નપૂર્ણાના પાઠ કરી પૂજા અર્ચના કરે છે.
ગૌરીબેન માતાજીના પૂજારી છે. વડીલોથી સાત પેઢી સુધી આમને આમ ચાલ્યું આવ્યો આવે છે. અઢીસો વર્ષો થયા છે, પુરાણું જૂનું મંદિર. ને અન્નપૂર્ણાના વ્રતનો મહિમા એકવીસ દિવસનો હોય છે ને એકવીસ દિવસ સુધી માતાજીનો અ, દોરો બાંધવાનો હાથમાં આવે છે ને વ્રત એકટાણા કરવામાં આવે છે. માનું વ્રતનો મહિમા વધારે છે, એટલે એક તો બધાયને એકવીસ દિવસ સુધી રહે છે. પછી ભૂલી ગઈ.
ક્યારથી ચાલુ છે વ્રત ને કેટલા દિવસ?
આ માગસર મ- મહિના છઠથી ચાલુ થાય એ એકવીસ દિવસ સુધી કરવાનું હોય છે. એકવીસ દિવસ ભૈરે ભાઈને એકટાણા કરવામાં આવે છે ને માનું મનની કામના બધી પૂરી થાય છે.
માં કે માણસો ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી બધાય આવે છે ને માનો બધા.
વર્ષા છે. અમે અન્નપૂર્ણા માતાજીના પૂજારી છીએ. અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગસર સુદ છઠથી ચાલુ થાય છે અને એકવીસ દિવસ બાદ તેની પૂર્ણાહુતિ થાય છે. વ્રતનો મહિમા એવો છે કે એકવીસ દિવસ સુધી એ પહેલા દિવસે એકવીસ તારનો દોરો લઈ એકવીસ ગાંઠોવાળી જમણા હાથે બાંધવાનો હોય. આ વ્રતની પૂર્ણાહુતિ એકવીસ દિવસ બાદ થાય છે. રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ, કથા વાર્તા સાંભળી, માતાજીની આરતી કરી, બપોરે થાળ ધરી એકવાર દિવસમાં જમી શકાય છે. વ્રત અમારે વર્ષો પુરાનું છે. અઢીસો ત્રણસો વર્ષ તો થઈ ગયા છે આ વ્રતને, પણ અમને નથી ખબર કેટલા વર્ષો થયા. બહુ પુરાણું મંદિર છે અમારા માતાજીનું અને મ- ભક્તો ક્યાંય બહાર ગામથી, ક્યાંય ક્યાંયથી દૂરથી આવે છે, વિદેશથી પણ આવે છે. ઘણા લોકો જે પોરબંદરના હોય, વ્રતમાં એ લોકોને જાણ હોય કે આ અ, ડિસેમ્બર મહિનામાં, અ, અંગ્રેજી એ લોકોને ડિસેમ્બર મહિનો યાદ હોય, આપણે ગુજરાતી મહિના માગસર મહિનો ચાલતો હોય, એટલે એ લોકોને ત્યાં રજા હોય એટલે એ લોકો અચૂક અહીંયા આવે છે કે આ વ્રતનો મહિમા અમે લાભ લઈ શકીએ, વ્રત કરી શકીએ. ત્યાંથી દૂરથી દર્શન કરવા આવે, થાળ ધરવા આવે. આ માતાજી લગભગ બધાની મનોકામના જરૂર પૂરી કરે છે.